Surat શહેરમાં ઉનાળુ જેમ જેમ જામી રહ્યું છે તેમ તેમ ઠંડા પીણા તથા આઈસ્ક્રીમનું સેવન પણ વધી રહ્યું છે. ત્યારે ice cream બનાવવા કલર, ફ્લેવર તથા વનસ્પતિ ઘીનો ઉપયોગ કરાઈ રહ્યો હોવાની માહિતી મળતા પાલિકાના આરોગ્ય વિભાગે શહેરની આઈસ્ક્રીમની 14 એજન્સીઓમાં આરોગ્યલક્ષી તપાસ કરી. Surat મહાનગરપાલિકાએ તમામ વિક્રેતાને ત્યાંથી વિવિધ બનાવટના આઈસ્ક્રીમના સેમ્પલ મેળવીને પાલિકાની વેસુ ખાતેની લેબમાં તપાસ માટે મોકલી આપ્યા. ફૂડ વિભાગે જણાવ્યું હતું કે તાજેતરમાં જ દૂધની વિવિધ બનાવટના સેમ્પલ લેબ તપાસમાં ફેલ થયા હતા, જેને પગલે આઈસ્ક્રીમ બનાવવામાં ઉપયોગમાં લેવાતા વિવિધ ફ્લેવરો સહિતની સામગ્રીઓ ગુણવત્તાયુક્ત છે કે નહીં તેની ચકાસણી માટે શહેરમાં મોટી માત્રામાં આઈસ્ક્રીમ જથ્થો સપ્લાય અને વેચાણ કરતી એજન્સીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી.